ભચાઉ પાસે નર્મદા કેનાલમાં ત્રણ મગર દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ. ચોબારી તરફથી આવતી ભચાઉ નજીક આવેલી કુંજીસરની નર્મદા કેનાલમાં ત્રણ મગર નજરે પડ્યાનું ખેતરમાં કામ કરતા ખેડૂતોએ જણાવ્યું હતું. હિંસક કહી શકાય તેવા જળચરને જોતા કિસાનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ભચાઉના પમ્પિંગ સ્ટેશન પહેલા ચોબારી તરફથી આવતી નર્મદા કેનાલમાં ખેડૂત આગેવાન મનજી ગામીની વાડી પર કામ કરતા ખેત મજૂરની નજરે ચડ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સાંજના સમયે એક મોટો અને તેની સાથે બે નાના મગર ક્યારેક બહાર નીકળે છે. સાંજના સમયે તાપમાન ઓછું થાય ત્યારે મોટો મગર કેનાલની પાળ સુધી પહોંચી આવે છે, જેનો ખેડૂત દ્વારા મોબાઈલથી વીડિયો પણ બનાવવામાં આવ્યો હતો. મગર દેખાતા નજીકમાં આવેલા વાડી ખેતરના માલિકો અને કામ કરતા ખેત મજૂરોમાં ભય ફેલાયો હતો. વન વિભાગ દ્વારા મગરને પકડવાની કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Report by Gani Kumbhar.